મહુવા માંથી આપડે છુટા થઇ ગયા છે હવે નથી છૂટા થઈ ગયા હવે એ છૂટા તો થઈ ગયા હવે નથી એક પ્રશ્ન એવો છે કે એ ઓલા છોકરા ને લઇ બેઠા છે બરોબર તો હવે એ મારા ખોરાક તો હું ભરું છું એ કમ્પ્લેટ હવે એ લોકો આમાં ઉભા નથી થઇ શકતા મારા પૈસા તો આમ નામ પચાસ સાઠ તો ભાઈ ગયા છે પણ એ લોકો મને એ લોકો જવાબ નથી દેતા નાચ ના મોકલી થાય નથી જાય જવાબ દેતા તો વકીલો કીધા કરે છે આવશે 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 તો મારા આ પ્રશ્ન પડ્યો છે અમારે છોકરાનો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો ભાવનગરના ના વિનોદભાઈ મકવાણા મનસુખભાઈ રાઠોડ ઉપર ફોન કરી અને ચર્ચા કરે છે કેમ કે મિત્રો વિનોદભાઈ નો છોકરો છે

તો મારે એ તો મેં કીધું મનસુખ ભાઈને મળવું છે હ મનસુખ ભાઈએ બોલે છે હા ઓ એ એક મારે એક પ્રશ્ન એવો છે કે મારા છોકરાનો મે મહુવા કર્યું હ મવવા તો મવવામાંથી આપણે છૂટા થઈ ગયા હ હવે નથી છૂટા થયેગા હવે એ છૂટા તો થઈ ગયા હવે નથી એક પ્રશ્ન એવો છે કે એ ઓલા છોકરાને લઈને બેઠા છે બરોબર તો હવે એ મારા કોણે કીધું હું ભરું છું એ કમ્પલેટ હવે એ લોકો હામા ઉભા નથી થાય એકતા મારા પૈસા તો આમના પચાસ આઠલા તો વયાઈ ગયા છે એમના પણ એ લોકો મને એ લોકો જોબ નથી દેતા નાચના મોકલી દે નહીં જાય જોબ દેતા તો વીકીલો કિદા કરે છે આવશે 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 તો મારા આ આ એક પ્રશ્ન પડ્યો છે અમારે છોકરાનો તો એટલે છૂટું થઈ ગયું કે શું છે હે છૂટું થઈ ગયું હા છૂટું થઈ ગયો

નથી આપતા સાહેબ હું કટલે એ લોકો ને એને બીજું ઘર કર્યું એને નથી કર્યું તો તો આવી જાય હાથો હાથ બીજા ઘર કરે તો કાયદા માં એટલે બીજું ઘર છોકરા બીજું ઘર નથી કર્યું છોકરા ને લઈને બેઠી તો મારો છોકરો કબજો આવી જાય હે તો પછી એમાં એને છોકરા ઉપર જિંદગી ગાળવાની હોય તો નો દે ને તો નો દેવાનું કારણ શું સાહેબ એમ એને કે ભાઈ મારે બીજું ઘર કરવું નથી મારે મારા દીકરા ઉપર જીવવું છે એટલે નો દે હાલો ન દે તો પછી કબજો મારો માંગવા કારણ હું તમારા મારા એ એનો મારો છોકરો તો એ એ મારા મારો કબજો છે એની પાસે ક્યાં કબજો છે એ તો હોય તો હા છોકરો કોની પાસે તો એ ના મારો છોકરો જે છે ને એ મારી ભેગો રહે છે ને એનો છોકરો એ બાય પાસ પણ એટલે અત્યારે તમે જે કયો છો ને એમાં કઈક ગોંધલું થાય છે એટલે તમારો દીકરો તમારી પાસે છે કે ઈ કોની પાસે છે

કોણ બાઈ એમ કે છે કે તમે એ બાઈ કે છે બાઈ કે છે હા આ તો પણ છેડા થઈ ગયા પછી હવે નો માંગીએ કે એ તો તમારો દીકરો જ તમારી પાસે માંગીએ કે હા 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 બસ હા તો પણ હું તો મારા દીકરાને હું દેવું હોય તો દઉં એટલે એ તો મારા એનું કારણ છે કે મારે હું એમ કહું કે મને દેવું તો દઉં નકર નો દે હું મરી જાવ પછી ભલે લઈ જાય હા ઈ કાયદામાં જોગવાઈ નથી તમારે તમારેને દેવું હા બસ આ હા થઈ આ કાયદામાં જોગવાઈ નથી નઈ એવો જે તમારે છોકરાનો છોકરો જે 13 વર્ષનો છે ને

મિલકત મિલગત છે ને એ અત્યારે સગીર છે તેર વર્ષ એટલે સગીર માં આવે હા પણ પુખ્ત વય નો થાય અને તમારી પાસે કઈ મિલકત કે જમીન જાગીર કે બંગલા હોય હા તો ઈ છોકરા નો હક એમાં લાગે છે બાય નો નો લાગે કેમકે છૂટાછેડા તમારો છે એટલે એમાં હક એનો લાગે પણ હવે નથી ભાઈ ઈ ન્યાય પાકિસ્તાન નો બાળક કોનો છે બાપ કોણ છે બરોબર હવે ઈ છોકરો છે સમયે છુટા થયા એ બાળક હતો પછી મોટો થયો એ પણ બાપ કોનો દીકરો કોનો ઇનોદ છે ને એ એનો છે બાપ કોણ છે મહેન્દ્રભાઈ નો હા તો મહેન્દ્રભાઈ ને મિલકત માં એનો હિસ્સો લાગે મહેન્દ્રભાઈ પણ મિલકત હોય તો હું કઉ છું એની નહીં છે એની જમીન જાગીર મિલકત માં એના બાપ ના હિસામાં એનો હક લાગે છે કેમ કે અત્યારે માંગે તો ઈ બાળ ઉમર છે

ન તો એ બાય ન્યા છે બરોબર અને છોકરો કરી તો ને એમ કીધું છે કે ભાઈ કામ કરો કે આપડે છૂટું કરવું હોય તો લાખ લાખ લઈને આપડે છૂટા થઈ જાય તમારા છોકરા ને બીજી બાય કરી ગઈ એમ નામ છે એમ નામ છે એ બીજી બાઈ નું એ ઈ કરવાનું છે તે પછી મેં આ અટકાવી નાખ્યું વાત ય આવી તી મારે આ બાબરિયા ધાર ગામ છે આ છૂટા છેડા કર્યા હા ઈ છૂટા છેડા કોર્ટ મારફત કર્યા છે હા કોર્ટ મારફત સાહેબ કોર્ટ મારફત આપડે તો બંધારણના કાયદા જાણવી છે એટલે આપણને ખબર હોય છે એ અત્યારે હું બામસપ લગભગ છવ્વીસ વરના બામસપ માં હતો એટલે હું આમાં આપણા તો થોડીક તો હોય ને બાબા હોય તો એવું નથી એવું નથી મારી પાસે હુકમ કાયદેસર પડ્યો બરાબર તો પછી દીકરો સિંહ ભલે રહ્યો એમ રાખો પણ મારી ખોરાકી હવે ક્યાંથી છૂટા છેડા ગયા પછી ક્યાંથી માંગે હા બા તો પછી ખોરાકી માંગે છે ઈ હું તમારી પાસે પ્રશ્ન માંગુ તો કહું છું કે બા આ ખોરાકી છે ને આપણે છૂટા છેડા થઇ ગયા તો ખોરાકી કેમ લઈ તો જજ સાહેબ એ એના ઓર્ડર કર્યો મારી પાસે એનો પોસ્ટ પડી છે છવ્વીસ હજાર મે બાવીસ હજાર ભર્યા તો છોકરા ને લઈ ગયા છોડાયા મેં બાવીસ હજાર છૂટા છેડા પછી કર્યો છે હા છૂટા છેડા પછી કેસ કર્યો નહીં છૂટા છેડા થઇ ગયા ને આપડે પછી એના માંગે હજી હમણાં જ દિવાળી પેલા આમાં મેં છૂટો કર્યો એના જેલ માંથી છુટાછેડા થઇ ગયા પછી ખોરાક ઈ માંગી હા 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 તો પછી છુટાછેડા કયો છે ને કોર્ટ નો ઓર્ડર છે પછી કે થાય પણ એ લોકો છે કે એની અંદર છે ને ઉલ્લેખ નથી કર્યો છોકરાનો નો આ તો છોકરાની ની ખોરાકી લેતા હોય છે હા મતલબ છોકરા ની ખોરાકી લે તો તમને કઉ છું એ તો છોકરાની ની ખોરાકી લે બાઈ ની નહી

ઓરત ખુલી ગઈ છે તો કે આપડે એ એમ નાચના બે ત્રણ જઈ ને જો હરખું થઇ જાય તો હારું બાઈ માનતી નથી ન્યાય મંદિર ની અંદર નામદાર અદાલત માં તમારે એને એ બેન ને રજુ કરવું પડશે કે ભાઈ હવે અમારું શું સમાધાન થઇ ગયું છે તો થાય તમારી કીધે નો થાય ના ના મારી કીધે તો હું તો કોઈ નો નો થાય એને તો તાજા જ છે પણ આ જે છે ને એના જે નામદાર કોલર થી એ લોકો એ આપણને બોલાવ્યા છે

કાયદેસર ઘર બાંધી લેવાનું ને વાંધો હવે હું નહીં આવું પગલું ભરું ને આ ને પછી અઠવાડિયું થઈ વહી ગઈ હા ઈ તો હવે થોડુંક એવું થાય મન ચંગાળ હોય તો ઉઠે પણ કઈ વાંધો નહીં પણ હવે જો બનતું હોય તો એક દસ કઈ કરશું તમારે જરૂર પડે તો કેજો ને આવશો અમે આવશો બે પાંચ તો સાહેબ મારે તમારી જરૂર ખાસ છે મારા બાબા સાહેબ ને હું તો હું છવી વર્ષથી હું આમાં છું તો મને થોડુંક આટલું આમ સાથ સહકાર આપો ને હવે કે એ વૈદલો રસ્તો છે ને સમાજ ને પાંચ આગેવાનો ને મળી અને આ દીકરી હારે વાત કરવી પડે દીકરી જી બેન ગણાય હાથી હાચી કુળદેવી આ હા એનો હું નંબર આપું હા નંબર આપજો ને એની હારે વાત કરી લઉં હું હું નંબર નાખીને તમને તમે વાત કરી લો અને હું કેવા માંગે છું હું નહીં તો પછી મળવા આવો તમે હા કઈ વાંધો વાત કરી લઉં છોકરી હારે આપણે વાત કરી લઉં પણ એમાં શું છે ભાઈ

તો એના પૈસા મારા ખાધા જ ત્યાં ખાધા જતા કાંઈ કર્યું તો એમના એટલે મારે ત્યાં વકીલો છે ને હું થોડોક તકલીફ ના વકીલો કોઈ મારા કેસ હાથમાં નહીં થે હં પૈસા જ ખાય છે એવું છે તો મેં પછી સમાજમાં ઊભા કર્યા મેં કીધું ભાઈ આ મારું ભૂરું કરાવો એટલે હું છૂટો નહીં છૂટા નહીં એના એ એના ઘરે હું મારા ઘરે બાકી ભૂરુંની વાત થાય તો એ લોકોએ પછી છે ને નો આલ્યો આયુ એટલે એક વોરે તો હમણાં પાછા ઊભા થયા માણસો

હા આ તો ફોટો ફોટો મોકલો એમ ને મોકલો એટલે એ લોકો એમ નહિ ફોટો મોકલો પણ હું તો હું તો સાહેબ નોકરી કરું છું બીએમ હે બીએમ સી છું તો ભલે ને વાંધો નહીં કે સરકારી નોકરી ને આનું શું લેવા દેવા એના કાઈ લેવા દેના નહીં ને એટલે હું એમ કઉ કોઈ પ્રોબ્લેમ નહીં આપણે શું લેવા દે આ જે કાઈ છે એ તો વ્યવહારિક કામ છે કાયદા નું કામ છે એમાં એનો તો શું લેવા દેવા હા હા આ કાયદાકીય મેટર છે ખાલી એ છોકરા નું મોકલો મારો ને છોકરાનું મોકલો છોકરા નો મોકલો તમે મોકલો ને નો મોકલો હાલશે લાવન ને વગર ફોટો એમને રાખું છું ઓકે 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 સાહેબ ઓકે